Welcome to Prapti's Kitchen. તો અત્યારે શિયાળાની સિઝનમાં આવતી ગાંઠ કોબીની રેસિપી બનાવીશું. તો આજે આપણે ગાંઠ કોબીની એકદમ ટેસ્ટી એવી સબ્જી બનાવીશું. તો મેં અહીં 5 નંગ નાની દેખાતી ગાંઠ કોબી લીધી છે. ઘણા લોકોને ખબર પણ નહીં હોય કે આને ગાંઠ કોબી કહેવામાં આવે છે અને ઘણી જગ્યા પર વધારે પડતું કાઠિયાવાડમાં આલકુ પણ કહેવામાં આવે છે આને, પણ આનું સાચું નામ ગાંઠ કોબી છે. તો આ ગાંઠ કોબી બને તો આ રીતની નાની દેખાતી હોય તેની જ પસંદગી કરતી. વધારે પડતી તમે મોટી સાઇઝની ગાંઠ કોબી લેશો તો તે સુધારવામાં વધારે પડતી કઠણ હશે અને કૂક થવામાં પણ થોડો વધારે સમય લે છે. તો આ રીતની નાની દેખાતી ગાંઠ કોબી લેવી. હવે તેને કઈ રીતે સમારવી તે હું તમને બતાવી દઉં. તો આગળનો અને પાછળનો બંને ભાગને આ રીતે કટ કરી અને ત્યારબાદ પિલ્લરની મદદથી અથવા તો આ રીતે ચપ્પુની મદદથી તેની છાલ છે તેને કાઢી લેવાની છે. તો આ જ રીતે આપણે બધી ગાંઠ કોબીને તૈયાર કરી લેવાની છે. ઘણા લોકો ગાંઠ કોબીને એઝ અ સલાડ પણ ખાતા હોય છે, તો તમે આને કાચી પણ ખાઈ શકો છો. પણ જો તમે આ રીતે તેની સબ્જી બનાવીને ખાશો તો ચેન્જ પણ મળશે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી એવી આ ગાંઠ કોબીના તમને ગુણો પણ મળી રહેશે. આપણે આ ગાંઠ કોબીને બોઇલ કરીને પણ બનાવી શકીએ છીએ, પણ બોઇલ કરવાથી તેમાં જે તેના ગુણો રહેલા હોય છે તે બધા જતા રહે છે. તો બને તો તેને બોઇલ કરીને ના બનાવી, પણ તેને કઢાઈમાં અથવા તો કુકરમાં બનાવી. તો આજે આપણે ખૂબ ઓછા સમયમાં આ ગાંઠ કોબીને કુકરમાં બનાવીશું. તમે જો કઢાઈમાં બનાવશો તો 40થી 45 મિનિટ જેટલો સમય લે છે આ ગાંઠ કોબી કૂક થવામાં. એટલા માટે હું અત્યારે કુકરમાં બનાવી લઉં છું. ઝટપટ બની પણ જાય છે અને ખૂબ જ સરસ કૂક પણ થઈ જાય છે. જનરલી લોકો આને કઢાઈમાં બનાવતા હોય છે, પણ આજે આપણે તેને કુકરમાં બનાવીશું. તો બધી જ છાલ આપણે કાઢી લીધા બાદ તેના ટુકડા કરી લેવાના છે. તો આ રીતના મીડિયમ સાઇઝના તેના ટુકડા કરવાના છે. મેં અહીં 250થી 100 થોડી ઉપર એવી લીધી છે ગાંઠ કોબી. તમારે જો વધારે પ્રમાણમાં લેવી હોય તો તમે વધારે પ્રમાણમાં એકલી ગાંઠ કોબીનું પણ શાક કરી શકો છો, પણ હું અત્યારે સાથે બટેટા પણ ઉમેરવાની છું, એટલા માટે ઓછી ક્વોન્ટિટીમાં ગાંઠ કોબી લીધી છે. તો જોઈ શકો છો આ રીતની તે હોય છે અંદરથી બટેટા જેવી જ, અને સમારવામાં પણ સહેલી પડશે, કેમ કે આપણે નાની નાની ગાંઠ કોબીની પસંદગી કરી છે. તો અહીં ગાંઠ કોબીને સમારી લીધા બાદ આપણે એક મોટી સાઇઝના બટેટાની છાલને કાઢીને રેડી રાખેલું છે. હવે આપણે તેના પણ ટુકડા કરી લઈએ. તો હું જે ક્વોન્ટિટીમાં અત્યારે શાક બનાવી રહી છું એટલી ક્વોન્ટિટીમાંથી તમે 4થી 5 લોકોને આરામથી સર્વ કરી શકો એટલું શાક છે તે બનીને રેડી થશે. જો તમારે વધારે લોકો માટે બનાવવું હોય તો એ પ્રમાણે તમારે બટેટા અને ગાંઠ કોબીની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની, અથવા તો તમે 1થી 1.5 કિલો જેટલી એકલી ગાંઠ કોબીની પણ આ સબ્જી બનાવી શકો છો. બંને વસ્તુને સમારી લીધા બાદ આપણે વઘાર કરીએ ત્યાં સુધીમાં આ બંને ટુકડા જે કરીને રેડી રાખ્યા છે તે કાળા ના પડી જાય એટલા માટે એક બોલમાં આપણે પાણી લઈ અને તેમાં આ ટુકડા એડ કરી દઈએ.
ત્યારબાદ વઘાર માટે આપણે કુકર લઈ લેશું અને કુકરમાં 2 મોટી ચમચી જેટલું અને ચમચાના માપથી કહું તો 1 ચમચા જેટલું તેલ ઉમેરી અને તેલને ગરમ કરી લઈએ. કોઈપણ સબ્જીમાં તમે જો તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખો તો દેખાવની સાથે સાથે કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે શાકનો. જો તેલની ક્વોન્ટિટી ઓછી હોય તો એકદમ ફિક્કું લાગે છે શાક, એટલા માટે બને તો થોડું વધારે ક્વોન્ટિટીમાં તેલ ઉમેરવું. તો આ રીતે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. ત્યારબાદ આપણે જીરુંને કકડવા દેવાનું છે. જીરું કકડી જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો અહીં બંને વસ્તુ મેં વાટીને લીધી છે. તમે ઈચ્છો તો લસણની ઝીણી ઝીણી કળીઓ લઈ અને તેના ટુકડા કરી ચોપ કરી અને ઉમેરી પણ શકો છો. તો તેને આપણે થોડી સેકન્ડ્સ માટે સોતે કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં 2 નંગ મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા ચોપ કરી અને ઉમેરી દેવાના છે. હવે આપણે આ પેસ્ટની સાથે કાંદાને પણ એકદમ સારી રીતે સોતે કરી લેવાના છે, જેથી કરી તે સોફ્ટ થઈ જાય. તો અહીં આપણે એકદમ સરસ ગ્રેવીવાળું આ શાક બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તમે પંજાબીનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બનીને રેડી થશે, કેમ કે આપણે તેમાં અમુક એવા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું જેનાથી આ શાકનો ટેસ્ટ છે તે વધી જાય છે. કાંદા સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો મરચાં પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને મિક્સ કરી લીધા બાદ આપણે ગેસની ફ્લેમ લો કરી અને મસાલામાંથી તેલ છૂટે ત્યાં સુધી કાંદાને સોતે કરી લેવાના છે. તો આ રીતે કાંદામાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે તેમાં 2 નંગ તીખા લીલા મરચાં છે ઝીણા ચોપ કરેલા તેને ઉમેરી દઈએ. તમારે વધુ સ્પાઇસી ના ખાવું હોય તો મોડા મરચાં પણ લઈ શકો છો. ત્યારબાદ અહીં 3 નંગ એકદમ લાલ દેખાતા એવા ટામેટાની પ્યોરી એડ કરી છે. પ્યોરી બનાવતા સમયે આપણે પાણી એડ નથી કરવાનું, ફક્ત ટમેટાને સમારી અને તેની પ્યોરી રેડી કરી લેવાની છે. તો 3 નંગ જેટલા ટામેટાં હતા તેને ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ ટામેટાની પ્યોરીની કચાશ જતી રહે એટલા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આ પ્યોરીમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી તેને કૂક કરવાની છે. તો જોઈ શકો છો આપણે સ્વાદાનુસાર નમક એડ કરી લીધું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં તમારે ટેસ્ટના અકોર્ડિંગ નમક અને લાલ મરચાં પાવડરને એડ કરવાનું છે. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો અહીં ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણા મસાલા એકદમ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે તેમાં જે ગાંઠ કોબી અને બટેટાના ટુકડા રેડી કર્યા છે તે બધા જ ઉમેરી દઈશું ગ્રેવીમાં. ત્યારબાદ હજુ આપણે એક એવું ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે જેનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અત્યારે આપણે તેમાં સાથે જ 1/4 કપ જેટલી કોથમીરના પત્તા ચોપ કરીને ઉમેરી દઈ અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
બંને વસ્તુને એડ કર્યા બાદ આપણે 2થી 3 મિનિટ માટે ગ્રેવીની સાથે જ સોતે થવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં જરૂરિયાત અનુસાર પાણી ઉમેરીશું. તો બધું બરાબર મિક્સ કરી ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે સોતે કરી લઈએ. જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. તો થોડી વાર આપણે તેને થવા દઈશું. તો અહીં 3 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈએ, અથવા તો તમારે કેટલી ગ્રેવીવાળું શાક ખાવું છે એ પ્રમાણે તમારે પાણી ઉમેરી અને કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની છે. તો આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલરની સાથે ખૂબ જ સરસ સ્મેલની સાથે આપણું શાક છે તે બોઇલ થવા માટે રેડી થઈ ગયું છે. તો અહીં આપણે લાસ્ટમાં તેમાં પોણી ચમચી જેટલો કિચન કિંગ એડ કરીશું, જે તમને ઇઝીલી બજારમાં મળી જશે. કિચન કિંગ મસાલો જે આવે છે તે આપણે ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને 7થી 8 વિસલમાં આપણે આ બંને વસ્તુને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. તો અહીં 8 વિસલ બાદ આપણે કુકરનું પ્રેશરને ઓછું કરી અને ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. આપણે મેઇન ગાંઠ કોબી અને બટેટા કૂક થયા છે કે નહીં એ ચેક કરવાનું છે. તો અહીં આપણે ચમચામાં ગાંઠ કોબી અને બટેટા બંનેના ટુકડા લઈ અને ચપ્પુની મદદથી આપણે ચેક કરી લઈએ. તો જોઈ શકો છો ચપ્પુ ઇઝીલી અંદર ઇન્સર્ટ થાય છે, એનો મતલબ એમ કે બંને વસ્તુ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો ચલો તેને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈએ. તો લો, અહીં તૈયાર છે આપણી winter special ગાંઠ કોબીની રેસિપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને આ ગાંઠ કોબીને કૂક થતાં ખૂબ વધારે સમય લાગે છે. તમે અહીં જોયું, આપણે નાની ગાંઠ કોબીનો ઉપયોગ કર્યો, સ્ટીલ આપણે 7થી 8 વિસલમાં આ શાકને રેડી કરવું પડ્યું. જો મોટી અને કઠણ એવી ગાંઠ કોબી હોય તો તમારે થોડી વધારે વિસલમાં આ ગાંઠ કોબીની સબ્જીને તૈયાર કરવાની રહેશે. તો આ શાક ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને સાથે સાથે તમારે આવા અનોખા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને winter special આવી ઘણી બધી હેલ્ધી રેસિપીની સાથે સાથે યુનિક રેસિપીઓ પણ મળી રહેશે. અને હા, તમારી પાસે કોઈ winter special અનોખી રેસિપી હોય તો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો, જેને હું મારી ચેનલ પર ડિટેલમાં પોસ્ટ કરીશ તમારા નામની સાથે. તો આવા બીજા અનોખા અને સિઝન સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.